આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઉત્તરાખંડમાં આપત્તિગ્રસ્ત વિસ્તારમાં રાહત અને બચાવ કાર્ય પૂરજોશમાં. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વાર્ષિક સંરક્ષણ ઉત્પાદન અત્યાર સુધીના સૌથી ઉચ્ચ સ્તરે પહોંચ્યું. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ વિરોધી અભિયાનમાં બે જવાન શહીદ. નાસાના ક્રૂ દસ મિશનના ચાર અવકાશયાત્રી આજે બપોરે કેલિફોર્નિયા પાસે પ્રશાંત મહાસાગર પર ઉતરે તેવી સંભાવના. અને રેલવેએ શરૂ કરેલી રાઉન્ડ ટ્રીપ પેકેજ યોજના હેઠળ મુસાફરોને વીસ ટકાની છૂટ અપાશે. સમાચાર વિગતવાર. ઉત્તરાખંડમાં ઉત્તરકાશી જિલ્લાના આપત્તિગ્રસ્ત ધરાલી હર્ષિલ વિસ્તારમાં રાહત અને બચાવ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની સંસ્થાઓ ગુમ થયેલા લોકોને શોધવા અને મૂળભૂત સુવિધાઓ પુનઃસ્થાપિત કરવામાં લાગી છે. સેના, રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ, રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ, પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્રના સહકારથી બચાવ અભિયાન ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં છસો ઓગણત્રીસ લોકોને બચાવાયા છે. મહારાષ્ટ્રથી આવેલા એક યાત્રિકે આ માટે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો.
गंगोत्री से आते समय पहाड़ गिर गया था, लेकिन इधर के सरकार ने हमारी बहुत घर वालों से जैसी सहायता की। समय पर खाना, समय पर चाय, में ठंड से बचने के लिए कंबल, पानी, बाथरूम, टॉयलेट सब एक नंबर बढ़िया से हमारा इंतजाम किया।
જિલ્લા અધિકારી પ્રશાંત આર્યએ કહ્યું, દરેક અસરગ્રસ્ત પરિવારને તાત્કાલિક રાહત તરીકે પાંચ હજાર રૂપિયાની રકમ અપાઈ છે. દરમિયાન રાજ્ય પોલીસ મહાનિદેશક દીપમ શેઠે ગઈકાલે રાહત અને બચાવ કાર્યની સમીક્ષા કરી. તેમણે સોશિયલ મીડિયા પર ભ્રામક માહિતી પ્રસારિત કરનારા લોકો સામે કડક કાર્યવાહી કરવાનો પણ નિર્દેશ આપ્યો છે.
सर्च एंड रेस्क्यू ऑपरेशन सारे कोऑर्डिनेट हो रहे हैं, जिसका स्थलीय निरीक्षण किया गया था और साथ में डी जी एन डी आर एफ और डी जी I T B P के साथ भी इंटरैक्शन हुआ और जितनी भी हमारी फोर्सेस ग्राउंड पे लगातार पिछले तीन दिनों से लगी हुई हैं सर्च एंड रेस्क्यू ऑपरेशंस में, उनके कार्य की भी समीक्षा की और जो आगे की रणनीति है, अगले नेक्स्ट फेज जो हमारे ऑपरेशंस के हैं, उनके बारे में भी डिटेल में एक योजना बनाई गई है।
ચીનના ગાન્સુ પ્રાંતની ઝુઓંગ કાઉન્ટીમાં ત્રણ દિવસના ભારે વરસાદ બાદ અચાનક આવેલા પૂરથી ઓછામાં ઓછા દસ લોકોના મોત થયા છે, જ્યારે તેત્રીસ લોકો ગુમ થયાના અહેવાલ છે. સરકારી માધ્યમો મુજબ વીજળી અને દૂરસંચાર સેવા બંધ થવાથી સ્થિતિ વધુ બગડી છે અને ઝિંગલોંગના પર્વતીય ગામમાં ચાર હજારથી વધુ લોકો ફસાયા છે. ગ્વાંગડોંગ પ્રાંતમાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલન પણ થયું છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વાર્ષિક સંરક્ષણ ઉત્પાદન વધીને એક લાખ એકાવન હજાર કરોડ રૂપિયા સાથે અત્યાર સુધીના સૌથી ઉચ્ચ સ્તરે પહોંચ્યું છે. આ સિદ્ધિ ગત નાણાકીય વર્ષમાં એક લાખ સત્યાવીસ હજાર કરોડ રૂપિયાના ઉત્પાદનની સરખામણીએ અઢાર ટકાની મજબૂત વૃદ્ધિ દર્શાવે છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે આ વૃદ્ધિની પ્રશંસા કરતા કહ્યું, આ સંરક્ષણ ઔદ્યોગિક આધારને મજબૂત બનાવવાનો સ્પષ્ટ સંકેત છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી સિંઘે સંરક્ષણ મંત્રાલયના સંરક્ષણ ઉત્પાદન વિભાગ અને અન્ય હિસ્સેદારોની પ્રશંસા કરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી narendra modiએ રક્ષાબંધનના પર્વ નિમિત્તે આજે દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી છે. રાષ્ટ્રપતિએ કહ્યું, આ પવિત્ર તહેવાર સમાજમાં સદભાવ અને એકતાને પ્રોત્સાહન આપે છે તથા ભાઈ બહેનો વચ્ચે પ્રેમ અને વિશ્વાસના વિશેષનું બંધનનું પ્રતીક છે. સુશ્રી મુર્મુએ કહ્યું, આ તહેવાર ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને નૈતિક મૂલ્યોને જાળવવાની તક પણ આપે છે અને તે મહિલાઓના અધિકારોનું રક્ષણ અને સન્માન કરવાનો સંકલ્પને વધુ મજબૂત બનાવે છે. રાષ્ટ્રપતિએ દેશવાસીઓને એક સમૃદ્ધ દેશના નિર્માણનો સંકલ્પ લેવાનો પણ આગ્રહ કર્યો, જ્યાં દરેક મહિલા સલામત અનુભવે અને રાષ્ટ્રના વિકાસમાં સક્રિયપણે યોગદાન આપી શકે. પ્રધાનમંત્રી narendra modiએ શ્રાવણ પૂર્ણિમા નિમિત્તે ઉજવાતા વિશ્વ સંસ્કૃત દિવસની તમામ લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું, સંસ્કૃત જ્ઞાન અને અભિવ્યક્તિનો શાશ્વત સ્ત્રોત છે અને તેની અસર દરેક ક્ષેત્રમાં જોવા મળે છે. શ્રી મોદીએ કહ્યું, ગત દાયકામાં સરકારે સંસ્કૃતને લોકપ્રિય બનાવવાની દિશામાં ઘણા પ્રયાસ કર્યા છે, જેમાં કેન્દ્રીય સંસ્કૃત વિશ્વવિદ્યાલય અને સંસ્કૃત શિક્ષણ કેન્દ્રોનું નિર્માણ કરવું, સંસ્કૃત વિદ્વાનોને અનુદાન ઉપલબ્ધ કરાવવું અને પાંડુલિપિઓના ડિજિટાઇઝેશન સાથે જોડાયેલા જ્ઞાન ભારત મિશન સામેલ છે. પ્રધાનમંત્રીએ કહ્યું, તેનાથી ઘણા વિદ્યાર્થીઓ અને સંશોધનકારોને લાભ થયો છે. તેમણે ઉમેર્યું, આ સંસ્કૃત શીખવા અને તેને લોકપ્રિય બનાવવાની દિશામાં દરેક વ્યક્તિના સહકારના મહત્વને દર્શાવે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
પ્રધાનમંત્રી narendra modiએ મહાત્મા ગાંધીજીની નેતૃત્વમાં ભારત છોડો આંદોલનમાં જોડાયેલા બહાદુરોને યાદ કર્યા. સોશિયલ મીડિયા સંદેશમાં તેમણે કહ્યું, તેમની હિંમતના કારણે જ દેશપ્રેમની ભાવના જાગી, જેણે અસંખ્ય લોકોમાં સ્વતંત્રતાની ઈચ્છા જગાડી હતી. જમ્મુ કાશ્મીરમાં કુલગામ જિલ્લાના અખલવન વિસ્તારમાં ચાલતા આતંકવાદ વિરોધી અભિયાનમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા સેનાના બે જવાન શહીદ થયા છે. ગયા શુક્રવારે શરૂ થયેલી આ અથડામણ સામેના અભિયાનનો આજે નવમો દિવસ છે. શ્રીનગરના ચિનાર કોર્પ્સના સૈન્ય પ્રવક્તાએ સોશિયલ મીડિયા પર શહીદ જવાનો લાન્સ નાયક પ્રિતપાલસિંહ અને સિપાહી હરમિંદરસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. પોલીસ સૂત્રોએ જણાવ્યું, અથડામણ સ્થળ પર સલામત દળોના ઘેરા બાદ ગઈકાલ રાતથી જોરદાર વિસ્ફોટ અને વચ્ચે વચ્ચે ગોળીબાર થતો રહ્યો. દુર્ગમ જંગલોમાં ડ્રોનથી દેખરેખ અને વધારાના સુરક્ષા દળ તૈનાત કરાયા છે. પોલીસના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં ત્રણ અજાણ્યા આતંકવાદીઓને ઠાર કરાયા છે. નાસાના ક્રૂ દસ મિશનના ચાર અવકાશયાત્રી ગઈકાલે સ્પેસ એક્સ ડ્રેગન કેપ્સ્યુલમાં સવાર થઈ આંતરરાષ્ટ્રીય અવકાશ મથકથી રવાના થયા અને પૃથ્વી પર પરત આવતા આવવા માટેની અઢાર કલાકની યાત્રા શરૂ કરી. અમેરિકાના અવકાશયાત્રી એની મેકકેલન અને નિકોલ એયર્સ, જાપાનના તાકુયા ઓનિસી અને રશિયાના કિરિલ પેસ્કોવ આજે બપોરે ત્રણ વાગીને તેત્રીસ મિનિટે કેલિફોર્નિયા પાસે પ્રશાંત મહાસાગર પર ઉતરે તેવી સંભાવના છે. એકસો છેતાલીસ દિવસમાં આ અવકાશયાને છોડના વિકાસ અને કોષ વર્તન પર સૂક્ષ્મ ગુરુત્વાકર્ષણની અસરો પર બસોથી વધુ મહત્વના પ્રયોગો પૂર્ણ કર્યા. ક્રૂ દસને ક્રૂ નવની જગ્યાએ માર્ચમાં મોકલાયું હતું. રેલવેએ રાઉન્ડ ટ્રીપ પેકેજ યોજના શરૂ કરવાનો નિર્ણય લીધો છે. તે અંતર્ગત મુસાફરોને પરત આવતા વખતે વીસ ટકાની છૂટ અપાશે. આ યોજના હેઠળ આ છૂટ ત્યાં સુધી લાગુ રહેશે જ્યારે જવા અને પરત આવવા બંને યાત્રા માટે એક જ યાત્રી સમૂહ માટે ટિકિટ બુક કરાશે. રેલવે મંત્રાલયે જણાવ્યું, આ યોજના હેઠળ નોંધણી કરાયેલી ટિકિટનું ભાડું પરત નહીં અપાય. તેર ઓક્ટોબર સુધીના સમયગાળા માટે આ યોજના હેઠળ બુકિંગ આ મહિનાની ચૌદ તારીખથી શરૂ થશે. પરત ફરતી મુસાફરી માટે ટિકિટ બુક કરતા સમયે સાઠ દિવસનું એડવાન્સ રિઝર્વેશન સમયગાળો લાગુ નહીં થાય. વિશ્વ હવામાન વિજ્ઞાન સંગઠન ડબલ્યુએમઓએ ચેતવણી આપી છે કે ભારે ગરમી વિશ્વભરના લાખો લોકોને અસર કરી રહી છે. ડબલ્યુએમઓના આંકડા મુજબ વિશ્વભરના ઘણા પ્રદેશોમાં તાપમાન વિક્રમ તોડી રહ્યું છે. સરેરાશ દરિયાઈ સપાટીનું તાપમાન પણ વધી રહ્યું છે. જુલાઈમાં યુરોપમાં ગરમીની સ્થિતિએ ખાસ કરીને સ્વીડન અને ફિનલેન્ડને અસર કરી હતી, જ્યાં તાપમાન ત્રીસ ડિગ્રી સેલ્સિયસથી ઉપર અસામાન્ય રીતે વધ્યું હતું. ડબલ્યુએમઓએ જણાવ્યું હતું કે ગયા અઠવાડિયે પશ્ચિમ એશિયા, દક્ષિણ મધ્ય એશિયા, ઉત્તર આફ્રિકાના મોટાભાગના ભાગો, દક્ષિણ પાકિસ્તાન અને દક્ષિણ પશ્ચિમ અમેરિકામાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી સેલ્સિયસને વટાવી ગયું હતું. દક્ષિણ પશ્ચિમ ઈરાન અને પૂર્વી ઈરાકમાં મહત્તમ તાપમાન વધી રહ્યું છે. આનાથી ભારે ગરમી અને વિનાશક જંગલોમાં આગ લાગવાની ઘટનાઓ વધી રહી છે.
પાકિસ્તાનની માનવાધિકાર પરિષદે બલુચિસ્તાનમાં ઇન્ટરનેટ અને મોબાઇલ સેવાઓ બંધ કરવાની ટીકા કરી છે અને કહ્યું છે કે તે મૂળભૂત અધિકારોનું ઘોર ઉલ્લંઘન છે. આ રોકથી લાખો લોકોને અસર કરી છે, કારણ કે તેનાથી સંદેશાવ્યવહાર, શિક્ષણ અને આરોગ્ય પર પ્રતિકૂળ અસર પડી છે. પરિષદે સૂચના આપી હતી કે આવી સામૂહિક સજા જાહેર વિશ્વાસ અને લોકશાહીને નબળી પાડે છે. વૈશ્વિક માનવાધિકાર સંસ્થાઓને ટાંકીને પરિષદે કહ્યું કે ઇન્ટરનેટ એક્સેસ એ લોકોનો મૂળભૂત અધિકાર છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઉત્તરાખંડમાં આપત્તિગ્રસ્ત વિસ્તારમાં રાહત અને બચાવ કાર્ય પૂરજોશમાં. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં વાર્ષિક સંરક્ષણ ઉત્પાદન અત્યાર સુધીના સૌથી ઉચ્ચ સ્તરે પહોંચ્યું. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ વિરોધી અભિયાનમાં બે જવાન શહીદ. નાસાના ક્રૂ દસ મિશનના ચાર અવકાશયાત્રી આજે બપોરે કેલિફોર્નિયા પાસે પ્રશાંત મહાસાગર પર ઉતરે તેવી સંભાવના. અને રેલવેએ શરૂ કરેલી રાઉન્ડ ટ્રીપ પેકેજ યોજના હેઠળ મુસાફરોને વીસ ટકાની છૂટ અપાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.